નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની.
નમસ્કાર. ગાંધીનગરના સૌ નગરજનોને પ્રથમ નાગરિક તરીકે અપીલ કરવા માંગુ છું કે સમગ્ર રાજ્યમાં ખૂબ વરસાદ છે, ત્યારે આપણા ગાંધીનગરમાં પણ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે સંત સરોવર ડેમમાં પાણીની આવક ચાલુ છે. તેથી નીચાણવાળા વિસ્તારમાં લોકોએ ખાસ તકેદારી રાખવી. સાબરમતી નદીના નજીક આવેલા ઇન્દ્રોડા, રાયસણ, રાદેસણ, કોબા, ભાટ, કોટેશ્વર જેવા ગામોએ ખાસ ધ્યાન રાખવું. તેમજ લોકોને ખાસ અપીલ કરવા માગું છું કે તમારી આસપાસના તળાવ કે નીચાણવાળા વિસ્તારમાં જવાનું ટાળજો. તમારું અને તમારા પરિવારનું ખાસ ધ્યાન રાખજો. ગાંધીનગર મહાનગરપાલિકાની ટીમ આપની સુરક્ષા માટે હંમેશા ખડે પગે છે અને કોઈ પણ મુશ્કેલી સર્જાય તો તુરંત જ તંત્રને જાણ કરજો અને સુરક્ષિત રહેજો. નમસ્કાર.
ગાંધીનગરમાં છેલ્લા 3 દિવસથી પડી રહેલા વરસાદને કારણે જનજીવન પર અસર જોવા મળી છે. રવિવાર રાત્રિથી અવિરત પડેલ વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ઘ5 અંડરપાસમાં પાણી ભરાઈ જતાં તેને બંધ કરવામાં આવ્યો છે. આજે વરસાદ થોડી થોડી વાર વિરામ લઈ લે છે, પરંતુ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર હજુ પણ વરસાદ વધુ વરસી શકે છે. ગાંધીનગરના હૃદય સમા કુડાસણ વિસ્તારમાં મસ મોટો ભૂવો પડતા ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ગાંધીનગરના રિલાયન્સ સર્કલ નજીક છેલ્લા 3 દિવસથી કુડાસણ ખાતે એટલો મોટો ખાડો પડી ગયો છે કે ગાડીઓની લાંબી લાંબી લાઈનો લાગી જાય છે. એમ્બ્યુલન્સને પણ જવા માટે માર્ગ મળતો નથી અને ખાડો એટલો મોટો છે, દરેક ગાડીઓ ફસાઈ જાય છે. રહીશો આ બાબતે પ્રશાસન સત્વરે કંઈ પગલાં લે તેવી માંગણી કરી રહ્યા છે. ગાંધીનગર બ્રહ્મ સમાજ મહિલા પાંખ દ્વારા સેક્ટર 16 બ્રહ્મ ભવન ખાતે મોટી સંખ્યામાં બ્રહ્મ બહેનો દ્વારા સમૂહમાં શિવ મહિમન અને રુદ્રી પાઠ કરવામાં આવ્યા, જેમાં સમાજની બહેનો ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.